નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મુન્દ્રામાં જીવતા કારતૂસ સાથે દેશી પિસ્તોલ વહેંચવા આવેલ યુવક પકડાયો. રાજસ્થાનથી મુન્દ્રામાં દેશી પિસ્તોલ વેચવા આવેલો એક યુવક પિસ્તોલનું વેચાણ કરે તે પહેલા પોલીસના હાથે ઝડપાઈ ગયો છે. બાતમીના આધારે બપોરે મુન્દ્રા પોલીસે ભૂખી નદીના પટમાં ભગુભાની વાડી પાસે ખભે કોલેજિયન બેગ લટકાવીને આટાફેરા મારતા ચોવીસ વર્ષીય જુઝારામ જાદુને ઝડપી પાડ્યો હતો. પોલીસને જોઈ તેણે નાસવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. બેગમાંથી પોલીસને મેગઝીન લગાડેલી પિસ્તોલ, એક ખાલી મેગઝીન, બે જીવતા કાર્ટીજ મળી આવ્યા હતા. પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું કે ઝુઝારામ અગાઉ મુન્દ્રાની કંપનીમાં નોકરી કરતો હતો. તેની અંગઝડતીમાંથી પોલીસને આઠસો રૂપિયા રોકડા તથા ટ્રાવેલ્સ બસની ટિકિટ મળી આવ્યા છે. પોલીસે તેની વિરુદ્ધ આર્મ્સ એક્ટ તળે ગુનો નોંધી પિસ્ટલ કોને વેચવા આવ્યો હતો તે સહિતની બાબતે ગહન તપાસ આદરી છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.